22 ઓગસ્ટ 2024 આસામમાં ઢીંગ વિસ્તારમાં એક 14 વર્ષીય નાબાલિગ સાથે ત્રણ હવસખોરોએ બલાત્કાર કર્યો હતો. ત્યારે આજે બલાત્કારના મુખ્ય આરોપી તફઝુલ ઇસ્લામની આજે વહેલી સવારે મોત થઈ છે. આજે શનિવારે વહેલી સવારે લગભગ 3:30 વાગ્યાની આસપાસ પોલીસ જ્યારે આરોપીને ક્રાઇમ સીન રિક્રિએટ કરવા માટે ઘટના સ્થળે લઈ ગઈ, તે દરમિયાન આરોપીએ ત્યાંથી ભાગવાનો પ્રયત્ન કર્યો હતો અને તે દરમિયાન તે આરોપી એક તળાવમાં જઈને કૂદ્યો હતો અને ત્યારબાદ લગભગ 2 કલાક સર્ચ ઓપરેશન હાથ ધર્યા બાદ તે તળાવમાંથી આરોપીની લાશ મળી આવી હતી. ઘટના કંઈક એવી છે કે 22 ઓગસ્ટ 2024 ગુરુવારના રોજ 14 વર્ષીય નાબાલિગ પોતાના ટ્યુશનમાંથી સાયકલ પર ઘર તરફ જઈ રહી હતી. તે દરમિયાન મોટરસાયકલ પર આવેલા ત્રણ હેવાનખોરોએ તેની સાથે રેપ કર્યો અને ત્યારબાદ તેને બેભાન અને ઘાયલ અવસ્થામાં તે તળાવ કિનારે મૂકીને ભાગી ગયા હતા. ત્યારબાદ આજરોજ શનિવારે પોલીસ જ્યારે આરોપીને આ ક્રાઇમ સીન રિક્રિએટ કરવા માટે ઘટના સ્થળે લઈ ગઈ હતી, તે દરમિયાન તળાવમાં કૂદ્યા બાદ આ આરોપીનું મોત થયું છે. આ ઘટના ઉપર તમારું શું કહેવું છે તે જરૂરથી જણાવજો.